નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે, સોનાના ભાવમાં 2025માં રોકાણ કરવું કે ન કરવું જોઈએ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે હવે દિવાળી સુધીની અંદર 2025માં સોનાનો ભાવ શું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે મિત્રો, આજની વાત કરીએ તો મિત્રો, સતત 3 દિવસ સુધી ઘટાડા બાદ આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને દેશના મોટા ભાગના શહેરોમાં આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? ઘણા બધા મિત્રો જે છે એ દિવસે ને દિવસે રાહ જોઈ રહ્યા છે કે સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, આપના સવાલોના જવાબની માહિતી આપણે મેળવીએ. તો સૌપ્રથમ આજના 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,235 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 82,350 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 8,23,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, કાલની તુલનામાં જે ભાવ ઘટાડામાં જોવા મળ્યા હતા જેની સામે આજે સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો છે. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,984 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 89,840 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,98,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે ફરીથી વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ આજે સવારે મોંઘી થતી જોવા મળી રહી છે. તો જેની અંદર આજે ચાંદીની કિંમતોમાં આજે 1 ગ્રામ ચાંદી 102 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,020માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,200માં અને 1 કિલો ચાંદીની કિંમતો 1,02,000 જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતો જે છે એ ફરીથી 1 લાખની સપાટી કુદાવી શકે છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો જો મિત્રો તમે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આવનારા દિવસોની અંદર કેટલું પ્રોફિટ મળી શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે અને જેનું મુખ્ય કારણ સલામત રોકાણ તરીકે તેની વધતી માંગ જોવા મળી રહી છે. જે હા મિત્રો, વાત કરીએ તો શેર બજારમાં કડાકો બોલી જતા ઘણા બધા લોકો જે છે એ અત્યારે સોનાને સલામત રોકાણ તરીકે માની રહ્યા છે અને સૌથી વધારે લોકો સોનાની અંદર રોકાણ કરવા માટે દોડી પડ્યા છે. તો મિત્રો, વૈશ્વિક બજારોમાં આર્થિક અનિશ્ચિતતા અને ફુગાવાના દબાણના કારણે રોકાણકારો સોનાને સુરક્ષિત સંપત્તિ તરીકે ગણી રહ્યા છે અને વધુમાં વધુ લોકો રોકાણ કરવા માટે ટકી રહ્યા છે. તો મિત્રો, આ 2025માં રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળી શકે છે, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે દાગીના બનાવવા માટેની વાત કરીએ તો અત્યારે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ દાગીના બનાવવા માટે 18 કેરેટ સોનાની પણ ખરીદી કરી રહ્યા છે. તો આગામી દિવસોની અંદર ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહે છે, જેની કિંમતોમાં પણ અત્યારે દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદીની કિંમતોએ 1 લાખની સપાટી પણ કુદાવી દીધી છે. જ્યારે મિત્રો, આંતરરાષ્ટ્રીય સ્તરે સંભવિત વાત કરીએ તો ડ્યુટી ફેરફારો અને બજારની અસ્થિરતાના કારણે સોનાની માંગ વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, તમારા સવાલોના જવાબની વાત કરીએ તેની પહેલા જો તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે વાત કરીએ 2025માં સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે કે નહીં? તો મિત્રો, સોનાના ભાવને અસર કરતા ઘણા બધા પરિબળો પણ હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા રહે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ. સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલે જોડાયેલા હોય છે અને વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેના કારણે સોનાના ભાવને અસર થતી હોય છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારના ભાવ જેની સાથે સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ પણ. સોનું એ માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ એક મહત્વપૂર્ણ ભાગ છે. તો મિત્રો, ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ સોનાના વ્યવહારો પણ કરતા હોય છે અને લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આ 2025માં ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા હતા કે લગ્ન માટે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, રૂપિયાની નજીક અત્યારે વાત કરીએ તો વૈશ્વિક બજારમાં સોનું જે છે એ હાલ અત્યારે 3040 ડોલરની નજીક હતું અને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, એવો અંદાજ છે કે ટૂંકા ગાળામાં સોનાના ભાવમાં હજુ પણ વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, આજે તો સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી છે અને સોનાના ભાવમાં ઉછાળો આવ્યો છે, તો બીજી તરફ બુલિયન માર્કેટમાં ભાવ નીચે જતો અટક્યો છે. તો ત્યારે ચાલો જાણી લઈએ કે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જશે કે વધારામાં? તો મિત્રો, ડોલર જે છે એ અત્યારે સતત નબળો પડતો જોવા મળી રહ્યો છે અને હજુ આગામી દિવસોની અંદર ડોલરની અંદર નબળાઈ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર અસર પડતી હોય છે અને સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળતું હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાના હાજર ભાવમાં 16%થી પણ વધારે ઉછાળો જોવા મળ્યો છે અને એમસીએક્સ ચાંદીમાં લગભગ 350થી પણ વધારે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીની વાત કરીએ તો વૈશ્વિક બજારમાં ચાંદીનો ભાવ જે છે એ 34 ડોલરને વટાવી ગયો છે અને એક મહિનામાં ચાંદી જે છે એ ફરીથી 6% જેટલી મોંઘી થઈ ગઈ છે. જો મિત્રો, તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો જલ્દીથી પ્લાન બનાવી લેવો જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં હજુ પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, અત્યાર સુધીની વાત કરીએ તો 2025ના થોડાક જ દિવસોની અંદર નવા વર્ષમાં સોનાએ લગભગ સોના અને ચાંદીએ 14% વળતર આપી દીધું છે અને આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજે ફરીથી સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો સોના અને ચાંદી જે છે એ ફરી એકવાર તેજીની તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા હતા કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ ખરીદારો માટેની, તો મિત્રો, સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ અથવા તો અત્યારે એવી કોઈ પણ સમસ્યાઓ જોવા નથી મળી રહી. હા, એક વાત જરૂરથી કહી શકાય કે ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અને સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો આ પેલી ધાતુ સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, વેપારીઓ જણાવ્યું હતું કે તાજેતરના ઘટાડા પછી છૂટક વેપારીઓ દ્વારા નવી ખરીદીથી સોનાના ભાવમાં સુધારો થયો છે અને હમણાં તેમણે કહ્યું છે કે મજબૂત વૈશ્વિક વલણો અને વ્યાપારિક ભાવમાં સુધારો કર્યો છે. તો ચાંદીના ભાવ પણ અત્યારે 1500 રૂપિયા વધીને 1 લાખની સપાટી ફરીથી કુદાવી ચૂક્યા છે. જો મિત્રો, તમે આગામી સમયમાં સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને મિત્રો, આપણી આ ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ આગામી દિવસોની અંદર કેટલું સસ્તું થશે અને કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને આપવામાં આવે છે. તો હજુ સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે એક જ વાત કહી શકાય કે મિત્રો, શેર બજારમાં અત્યારે સતત કડાકો બોલી ગયો છે, જેના કારણે સોનાની માંગમાં લોકો રોકાણ કરવા માટે વધી રહ્યા છે. તો સોનું જે છે એ વધતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની અંદર શું રહે છે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.